ટ્રૈકટર એક બાજુ વધારે ટર્ન મારે, એક બાજુ ઓછો ટર્ન મારે, તો એમ કહેશે કે આ બાજુ વારવું હોય તો ગાયે ઘા વરી જશે, આ બાજુ વારવું હોય તો નથી વરતું. તો મિત્રો આપણે શરૂઆત કરી એલાઇનમેન્ટની, તો પહેલા માપી લઈ કે જમીનથી આ કેટલું. તો મિત્રો આજે આપણે આવી ગયા છીએ તમારા માટે જબરજસ્ત વિડીયો લઈને, કેમ કે ટ્રેક્ટરના ટાયર એલાઇનમેન્ટ વિશે જાણવાનું છે, કારણ કે ઘણા લોકોને એવું ખબર નથી હોતી કે ટ્રેક્ટરનું ટાયર એલાઇનમેન્ટ કરવું જોઈએ કે નહીં. આપણા ટ્રેક્ટરના જે આગળના નાના ટાયર હોય છે એ વાઇબ્રેશન કરતા હોય છે, તેમજ આપણે એક કોઈ ટ્રેક્ટરને ખેતીમાં હલાવતા હોય તો એ સાહમાં હલાવવામાં આપણે ખૂબ તકલીફ પડે છે. આપને એવું લાગે કે આપણું ટ્રૈકટર ધરાર ફગી જાય છે, પણ આપણા ટ્રેક્ટરમાં પણ કાંઈકનો કાંઈક ફોલ્ટ રહેતો હોય છે. કાં ટ્રેક્ટરના વાંદરામાં એટલે કે આગળના ટાયરમાં, કાં એના બેલેન્સિંગમાં, અથવા કાં એના બાવડામાં, અથવા બ્રેકું ચોંટતી હોય, એવા ઘણા બધા પ્રશ્નો હોય છે, જેથી કરીને ટ્રૈકટર આપણું બરાબર હાલતું નથી. આજે અત્યારે વાત કરી છે કે વિડીયોમાં કે આને એલાઇનમેન્ટ કેમ કરવું, તમારા હરેક ટ્રેક્ટરમાં જેમ કે એલાઇનમેન્ટ કરવું જરૂરી બને છે. તો આજે આ વિડીયો સંપૂર્ણ રીતે જોવો, એલાઇનમેન્ટ કરવાની બેસ્ટ રીત તમને બતાવું અને તમે આરામથી તમે પોતે કરી શકશો, એટલા માટેથી જ વિડીયો બનાવી છે. બાકી તો બજારમાં તો બધા એલાઇનમેન્ટ કરી દઈએ કારીગર, પણ આપણે સાવ સરળ રીતથી તમને સમજાવવું કે કેમ એલાઇનમેન્ટ કરવું તે. તો મિત્રો આપણે શરૂઆત કરી એલાઇનમેન્ટની, તો પહેલા માપી લઈ કે જમીનથી આ કેટલું, કે સાડા તેર ઇંચ આપણે અહીંયા બરોબર એનું સેન્ટર અત્યારે થાય છે. તો આપણે સાડા તેર ઇંચ અહીંયા એક લીટો મારી દઈ બોલપેનથી, આપણે અહીંયા નિશાન કરી દીધું. આ સાઈડે સાડા તેર ઇંચે નિશાન કરવાનું છે, એટલે આ વોઇસ સેન્ટર થઈ ગયું. ટૂંકમાં કહેવાનો અર્થ છે ને, આ ટાયર વચ્ચો વચ આપણે માપવાનું છે, એટલે આ બે સાઈડ આમ આમ ત્રણેય સાઈડ આ હરખી, ટૂંકમાં આ ત્રણે ત્રણ વસ્તુ અહીંયા આમ બરાબર હરખી હોવી જોઈએ. હવે એ જ વસ્તુ આગળના ઓલી બાજુના ટાયરમાં કરી લઉં. હવે આપણે આ બે બાજુ જગ્યા જમીનથી અધેર એટલું છે ટાયર, એ રીતે આપણે માપ કરી લીધો છે, બરાબર. હવે આને આપણે માપી લઈ. આગળની સાઈડથી બતાવો ભાઈ, જ્યાં આપણે લીટો કરેલો છે તે ત્યાં આપણે આને નકશીમાં રાખવાનું છે, જ્યાં ઓલો લીટો છે એની સામે. તો તમે અહીંયા જોઈ શકો છો કે અહીંયા જે માપ છે અથવા ત્રેપન ઇંચ બાવન ઇંચના સેન્ટરમાં ટ્રેક્ટરનું વાંદરું આ બાવન ઇંચના પરફેક્ટ સેન્ટરમાં વાંદરા છે. તો એનું થોડુંક આપણે જોઈ, આગળના બે છેડા અંદરની સાઈડ નમેલા છે. માની લ્યો કે પાંચ ઇંચથી ઓછા, એટલે કે ત્રણ દોરાવા ટ્રેક્ટરના બે ટાયર અંદર છે. હવે આગળની આ બાજુની સાઈડ આપણે માપી, તમે જોવો છો કે બાવન ઇંચ અહીંયા કડે આ કડે પરફેક્ટ થાય, વા બાવન ઇંચની કડ વા અહીંયા થાય, તો બાવન ઇંચ કડથી ઉપર આવી ગયું છે, એટલે એટલું અહીંયા વધારો છે. તો હવે સામેની સાઈડ આપણે જોઈ છે, બરાબર. તો તમે અહીંયા જોવો છો કે અહીંયા કડે કડ બાવન ઇંચ બરાબર છે, એટલે એક દોરાવાનો ખાલી નોર્મલ ફેર છે. આપણા એલાઇનમેન્ટમાં આપણે આગળ એલાઇનમેન્ટ કરેલું છે, એમાં અત્યારે તમે જોવો છો કે વાહ બાવન ઇંચ અહીંયા આવી જતું હતું પક્ષીની અર્ધથી અડધાથી નીચે, અને અહીંયા કટોકટ આવી જાય છે, એટલે અહીંયા બાવન ઇંચ કાયદેસર થાય છે. સેજ આ પાઇપને ટૂંકો કરવા માંગે, આગળથી બે હવે હું તમને વસ્તુ સમજાવી દઉં. એટલે આગળના ટાયરમાં બેયમાં નોર્મલ ફેર છે, એટલે કે આમ સીધા હોવા જોઈએ, એના બદલે સેજ આગળની સાઈડ એનું એલાઇમેન્ટ પાઇપ આપણો વચમાં આમાં સિંગલ પાઇપ વાળો એક એક જ પાઇપ આવે છે, જ્યાંથી આપણે સ્ટેરિંગમાંથી સાદું સ્ટેરિંગ છે, એક પાઇપ આવે છે, એ એક પાઇપમાં બે વાંદરા હજર ટાઈટ હોય છે, જેથી કરીને એ પાઇપ લાંબો ટૂંકો કરવામાં આવે, વ્હીલનું એલાઇમેન્ટ થાય. અંદરની સાઈડ છે તો આપણે એને જે પાઇપ છે એને ખોલી અને એને બેને સીધા કરવાના છે. તો કેવી રીતના ખોલવા તે વિડીયોમાં જોઈએ. તો મિત્રો આ છે, અહીંયા તમે જોવો છો કે અહીંયા પાનું પકડવાની સિસ્ટમ છે. તો આપણે આ નટને પહેલા ખોલી નાખવાની છે બંને બાજુની. આપણે તમે જોયું કે આ ખોલી નાખી આગળની સાઈડ. ભાઈ ભાઈ તમે આ નટને ખોલી આવો કે જે આગળ ઓલી બાજુ પણ આ નટને આ રીતે ખોલવામાં આવે છે. હવે આને આપણે ટૂંકું કરવાનું છે સેજ પાઇપને, એ બાજુ પણ ખુલી ગયું છે. તો હવે આને આપણે ટૂંકું કરવું છે તો આને આ બાજુ લેવું જોઈએ. તમે જોવો છો કે આ ટૂંકું થાય છે. હવે આપણે આને માપી લઈ કે બરાબર થયું કે નહીં. આપણે આને પાઇપને ટૂંકો કરી દીધો છે. તો તમે જોવો છો કે અહીંયા બાવન નીચે અત્યારે પરફેક્ટ બતાવે છે. આપણે ઓલી આ કડે રાખી છે એટલે અહીંયા બાવન નીચે છે. તો હવે ઓલી સાઈડ આગળની સાઈડ જોઈ. હાલો, કમ્પ્લીટ આપણું એલાઇમેન્ટ સક્સેસફુલ થઈ ગયું છે. જે સામેની સાઈડ છે જેટલું એટલું જ આ સાઈડ હોવું જોઈએ, એટલે આપણું એલાઇમેન્ટ થઈ ગયું છે. હવે આપણે એને ફરી બોલને ટાઈટ કરી દઈએ. આગળ ખાસ વિડીયોમાં બન્યા રહેજો. હજી જે તમારે ડબલ જે મેસી ટ્રેક્ટરમાં એલાઇમેન્ટ કરવું છે તેના વિશે તમને ખાસ માહિતી આપી દઉં. આને ફરી આમ રાખી ટાઈટ કરી દેવાનું છે. થઈ ગઈ. તો આ ટ્રેક્ટરમાં આ રીતે એલાઇમેન્ટ થઈ ગયું છે. તો મેસીમાં મિત્રો, મેસીમાં આવા ડબલ પાઇપ બરાબર છે. મારે અહીંયા એક જ આવે છે સોનાલીકા, ઘણા ટ્રેક્ટરમાં એક મેસી અને ફાર્મટ્રેકમાં આવા ડબલ પાઇપ આવે છે. એના માટે સેટિંગ કેમ કરવું ખાસ વસ્તુ તમને સમજાવી દઉં છું. આપણે પેલા અહીંયા જેક મારી દેવાનો. તમે આ માપ્યું, માની લીધો કે તમારે ફેરફાર છે, તમે માપ્યું, તો હવે વચમાં પેડિસલમાં જેક મારી દેવાનો, બંને ટાયર આ વાંદરા ઊંચા કરી દેવાના. પછી એના ટર્ન બંને બાજુના હરખા છે કે નહીં એ અહીંયા કડ હોય છે. આ બતાવો ભાઈ અહીંયા આવીને. આ તમે જોવો છો કે આપણે વારી તો આ અહીંયા અડી જાય છે આ પોઝિશનમાં, છેલ્લે ટર્ન પૂરો થઈ જાય એટલે અહીંયા અડી જાય છે. એમ બે ચેક કરવાના કે બે આપણે વારતા હોય તો મારો કહેવાનો અર્થ એ થાય છે કે આપણે જ્યારે વારતા હોય તો આમ બે જે કડ બતાવી તમને એ કડમાં ટાયર અડી જવા જોઈએ કાયદેસર, અને એકેયમાં જગ્યા રહીએ, આમ વારવામાં જગ્યા રહીએ કે આમ વારવામાં જગ્યા રહીએ તો એ ના રહેવી જોઈએ. ઘણાને એવો પ્રશ્ન હોય છે ટ્રેક્ટર એક બાજુ વધારે ટર્ન મારે, એક બાજુ ઓછો ટર્ન મારે, તો એમ કહે છે કે આ બાજુ વારવું હોય તો ગાયકા વરી જશે, આ બાજુ વારવું હોય તો નથી વરતું. તો એનું કારણ શું? તો એનું કારણ આ પણ હોઈ શકે છે. એટલે એ ખાસ નક્કી કરી લેજો. બીજા નંબરમાં હવે એનું એલાઇમેન્ટ અલગ અલગ રીતે થાય છે. આ એક પાઇપથી થઈ ગયું, એનું આ બે પાઇપથી અહીંથી નહીં પણ થઈ શકે છે. તમે જુઓ અહીંથી એલાઇમેન્ટ પણ બે અલગ અલગ પાઇપ હોય તો અહીંથી એનું એલાઇમેન્ટ કરવામાં આવે છે. એટલે તમારે ટર્નને ફેરવી, કારણ કે આપણે આમાં જરૂર નથી જેક મારવાની, મેં જે તમને કીધું એ રીતે આમાં કરવાની જરૂર નથી, પણ મેસી અને ફાર્મટેકમાં સાદા સ્ટેરિંગમાં જો એલાઇમેન્ટ કરવું હોય આ જ રીતે કરવું પડે. એને જેક મારી દેવાનો અને ચેક કરીને જવાનું, અને આ રીતે બે વાંદરાનું ખાસ એલાઇમેન્ટ કરવાનું અને બે બાજુ હરખા ટર્ન લાગવા જોઈએ. એ વસ્તુ એક ખાસ.
હવે હું તમને થોડાક બીજા પ્રશ્ન કહી દઉં. ઘણાને વરવામાં કેવડાવે છે, એક બાજુની બ્રેક વધારે લાગતી હોય છે, એક બાજુની બ્રેક ઓછી લાગતી હોય છે. તો એમાં નાની મોટી વસ્તુમાં કારીગરને કાંઈ બોલાવવાની જરૂર નથી રહેતી, કારીગરને બતાવવાની જરૂર નથી રહેતી. થોડુંક તમે પણ એડજસ્ટ કરી શકો છો. બ્રેકના સેટિંગના બોલ આપેલા જ હોય છે. અહીંયા બ્રેકના સેટિંગના બોલ આપી દીધા છે કે અહીંથી આ બોલ ઢીલા કરી અને તમારે બ્રેકનો શર્ટ ચડાવી શકો અને ઘટાડી શકો. ફેસિંગની વાત કરી તો ફેસિંગમાં તમારે આ એક ચાલ આટલી હોવી જરૂરી છે તમારા પગડામાં. આ ચાલ નહીં હોય તો અંદરનું બેરિંગ વયું જાહે, કારણ કે બે અને પગડા ઉપર ક્યારેય કોઈ ડ્રાઈવર ભાઈને પગ રાખવો નહીં. જ્યારે ટ્રેક્ટરનું ડ્રાઇવિંગ કરતા હોય તો આની ઉપર પગ નહીં રાખવાનો, પગને નીચે જ રાખી દેવાનો, કારણ કે ફેસિંગનું પ્રેશર પ્લેટનું જે બેરિંગ આવે છે એ બેરિંગ ક્લચમાં પગ રાખવાથી હોઈ જાય છે અને આમાં ચાલ હોવી જરૂરી બને છે. આ વસ્તુ એક નોટ રાખવાની છે. હવે તમને આ વાઇન્દ્રા વાઇબ્રેશન કઈ રીતે કરે છે એની માહિતી આપી દઉં. તો તમે ઘણી વખત જોયું હશે, જૂના ટ્રેક્ટરોમાં તમે બજારમાં નીકળ્યા હશો તો ઘણા ટ્રેક્ટર લઈને આવતા હોય તો એના વાઇન્દ્રા આમ આગળના ટાયર આમ વાઇબ્રેશન કરતા આવતા હશે કે હમણાં આ બધી તૂટી ફૂટી અને નીકળી જાહે. મને તો ક્યારેક એવું લાગે, અને એને તો ભગાડવામાં લીવર દેવામાં પણ મને તો ખરેખર બીક લાગે છે. એટલે કહેવાનો અર્થ એ છે કે એવો ઘણાને પ્રશ્ન છે, મને કોલ આવેલા છે, તો એના માટે ખાસ કહી દઉં કે તમે આ બધી વસ્તુ બદલાવી પડે. આમાં ચાલ કેટલીક થઈ છે ને, આ જે ગુટકા હોય છે અહીંયા કેટલી ચાલ થઈ છે, કારણ કે સ્ટેરિંગને ટ્રેક્ટર જૂનું થતા ઘાહોટી લાગતા આમાં કાંઈક ના કાંઈક ઘાહોટી લાગે, બધે માઇનોર ઘહાય અહીંયા વાહ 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 બધે ચાલ વધી જાય. એ ચાલને કાઢવા માટે જ્યારે તમે આ બધું બદલાવો ને ત્યારે એક જ હારે બધાય નાખ દેવાના નવા. સાહમાં તમે વાગતા હોય, વાવેતરમાં ટ્રેક્ટર રાખતા હોય, ખાસ તમે ટ્રેક્ટરનો ઉપયોગ લેતા હોય તો તમારે ક્યારેક ક્યારેક એ ખર્ચો કરવો જરૂરી બને છે, કેમ કે તો જ તમને એક કામ કરવાની મજા આવે, ટ્રેક્ટરને દિલથી હાંકવાની મજા આવે. હવે સ્ટેરિંગમાં ચાલ થઈ જાય એટલે તમારું જે તમારે કામ લેવું છે ને એ તમે લઈ શકો નહીં. સાહ હોય, વાવેતર હોય, પછી તમે કહો સીધું નથી હાલતું, તો એનો પ્રશ્ન પણ આ જ બનતો હોય છે. આગળના ટાયરની વાત આવી તો એ વસ્તુ એક બીજી કહી દઉં કે હરેક ચોમાસામાં હરેક ચોમાસામાં તમારું ટ્રેક્ટર ફ્રી થયું ત્યારે આનું જે ગિરીશ છે બધું અંદરનું બેરિંગનું એ બધું જૂનું ગિરીશ કાઢી અને નવું ગિરીશ ભરી દો, વ્હીલ સર્વિસ કરી નાખો. જે ગિરીશ છે એ પીલાઈ ગયેલું હોય, જેથી કરીને પછી લાંબા સમયે બેરિંગ વયું જાય અને તમે સર્વિસ કરી નાખો એટલે ચાલ બાલ બધું તમને ખબર પડી જાય. જેમ ગિરીશ ફોડ્યા રાખશો એટલી ઘાહોટી ઓછી આવશે. મેં તો હંમેશા કીધું છે કે તમે ઓઇલ ગિરીશ સમયસર બદલાવાથી ટ્રેક્ટરમાં ક્યારેય કોઈ પણ પ્રકારનો પ્રશ્ન આવતો નથી. લોઢુનું ઘાસોટી ત્યારે લાગુ પડે છે જ્યારે એને ગિરીશ અથવા ઓઇલ મળે નહીં, કારણ કે આજે કોઈ દાતા હાલતા હોય ગમે ત્યાં ગેરના કે કોઈ પણ, તો જ્યાં સુધી ઓઇલમાં ચિકાશ છે, ગિરીશમાં ચિકાશ છે ત્યાં સુધી એ લસી જાય, એને ઘસારો નહીં લાગે. જ્યારે એ ગિરીશના અને ઓઇલના ગ્રેડ નબળા પડી જાય, પાતળું પડી જાય, જ્યારે લોખંડ હામું હામું ટકરાવા માંડે છે ત્યારે એ ઘાસોટી ચાલુ ઘાસોટી વધી જાય છે, તમને ત્યાંથી તમારો એ ખર્ચ વધતો જાય છે. એટલે સમયસર જો નવા ટ્રેક્ટરમાં તમે ઓઇલ, પાણી અને ડીઝલ કાયદેસર રીતે જો તમારે હાંકવામાં આવે તો ટ્રેક્ટરને લાંબો સમય સુધી કાંઈ થતું નથી. અને હવે જો ખરેખર ચેનલમાં તમે નવા હોય અને વિડીયો ખરેખર પસંદ આવ્યો હોય તો લાઈક કરો અને શેર કરો, જેથી કરીને આ વસ્તુ બધાને ઉપયોગી છે એટલે એને પહોંચી વળે. તો મિત્રો, આ વિડીયોનો મારો મકસદ છે. અવનવા વિડીયો જોવા માટે કાંઈ પ્રશ્ન હોય તો કોમેન્ટ કરજો, આપણે એવો વિડીયો બનાવશું. બસ આટલી જ મારા ખેડૂત મિત્રોને ભલામણ છે. હવે નવા વિડીયોમાં મળશું, ત્યાં સુધી જય જવાન, જય કિસાન, ભારત માતા કી જય.